વાવ, થઈ ગયું ડન.
ડન થઈ ગઈ.
હવે સીધું જવાનું હોય કે
રસ્તો હોય ને જવા દ્યો.
મતલબ કે આમ લેવી છે કે આમ લેવી એમ?
સીધી સીધી ઘરે જવાનું છે આપણે. જો ઉપડી જશે, ચાલુ થઈ ગઈ આનાથી.
ભાઈ હામુય નથી હેરાવતું. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજા જ હશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને હા, આજે છે શનિવાર, એટલે કે હનુમાનજીનો દિવસ. બધાને જય બાલાજી. અને વાગવામાં થઈ ગયા છે કેટલા મને નથી ખબર. આજે થોડું લેટ થઈ ગયું ઉઠવામાં. કાલે તો વહેલા ઉઠી ગયા હતા, આજે થોડુંક લેટ થઈ ગયું. આજે સાડા નવ દસ જેવું થઈ ગયું છે. અને બહુ બધો અત્યારે તો પવન છે, ઝાડવાને બધું ઝાડવા નથી હલતા, પણ હું હલું છું. અને ધામુ ગયા છે નાવા માટે, તો એના માટે ચલો હું નાસ્તો બનાવી લઉં. સવારમાં ફ્રેશ થઈને પેલા ગોરો ભરવાનો. તો આપણા ગેમના માસ્ટર માઇન્ડ આવી ગયા છે.
પવન બહુ છે આજે બાર.
હા, ઓલો દરવાજો પછડાય છે ને તો ધમુને બીક લાગે છે.
ના ના, નાવા ગયેલું છે ભૂત.
હા, એ જોજો, એ દરવાજો દરવાજો દરવાજો.
ફટફટ ફટફટ. આજે સત્તર વાર ઉઠાવી પલકને, ઉઠાડી ત્યારે ઉઠી. બોલો, વિચાર તો કરો યાર.
ઓહો હો હો.
સાત વાગે ઉઠાડવાનું ચાલુ કર્યું હતું.
હા, તો પૂજા કરું, મેં નાચું.
નાચ નાચ, ચાલ ચાલ, ફટાફટ રોટલી બનાવો.
આમ જો કસ્તુરી મેથી આવે ને, મેં કીધું ધમુને ઈ નહીં, હવે કસ્તુરી મેથી આવે ને તો મને એમ થયું કે આજે ધમુને મસ્ત મજાની કસ્તુરી મેથીના છે ને પરોઠા કરી દઉં.
કસ્તુરી બાઈ મેથી બગડી ગઈ નીકળી.
તો કસ્તુરી મેથીને જૂન બે હજાર ત્રેવીસ મેં તો લ્યો ગુજરી ગઈ.
મને ખબર પડી ગઈ ને, ગુજરી ગઈ ને.
ઓ કેમ એને આમ જોઈને તો બિચારીને આમ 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 લીટા લીટા થતા હતા.
ચાલો, એમ આમ આમ થતું ને.
હા, જારા કે નહીં.
હા, વાંધો નહીં, હાલો જરા જાઓ
મેં કીધું ઓહો, ધમુની જિંદગીમાં જ આવું છે. ધમુની જિંદગીમાં જારા પડી ગયા.
ચાલો ફટાફટ હાલો.
હા, અને જો મેં બ્લોગ લીધો તો કે સૌથી પહેલા ઉઠીને છે ને હું ગોરો કરું, સોરી હું બોલી
ગોરો કરું
ગોરા. મેં એમ કીધું તો સૌથી પહેલું મારું કામ હોય ને તો ગોરો, મતલબ કે સવારમાં ઉઠીને પેલે ગો પેલા ગોરાને ભરવાનો, પછી જ બીજું કામ કરવાનું.
કેમ કે ગોરો જ આપણે રમકડા રમે એવો લીધો છે.
રમકડા લીધે રમે એવો. અને અરે એમ નથી એવો.
ગોરો એને એવો લીધો.
હા, વાત તો સાંભળો.
સાંભળ સાંભળ,
જે ઘરમાં છે ને સૌથી પહેલા ગોરો ભરાય ને, મતલબ કે સાફ કરીને, એ ઘરમાં બહુ સારું એવું કંઈક કોક મને બીજાએ કીધું હતું.
ઉઠીએ તો બહુ સારું રહે. છ વાગે ઉઠે તો બહુ સારું રહે.
કોકે મને કીધું હતું કે સૌથી પહેલા ઘરમાં છે ને ગોરો ભરીને ક્લીન સાફ કરીને સૌથી પહેલા ગોરાને ભરીને તો બહુ સારું. તો એનો મતલબ હું હતો એ ભૂલી ગઈ. હું કરું, કેવો મસ્ત એનો મતલબ હતો, મને યાદ નથી આવતું.
ઘરમાં લક્ષ્મી આવે એવું હશે કાંક. કાલે રાતે હોસ્પિટલના કામે ગયા, મેં ઢાંકી નથી, ગરમ હતી ને એટલા માટે. તો અત્યારે તડકો પણ હાવ. સૂર્ય ભગવાન. કાલે આમને ધોઈ હતી એટલે આજ તડકે જ પડી છે અત્યારે. પવન એવો છે ને તો વાત ના પૂછો. ઓલાને ઢાંક્યું હતું તો કેવું થાય છે, ડબલ થઈ ગઈ ગાડી. હાલો, પેલા આને છે ને સાંયે મૂકી દઈ.
એમના મમ્મી અહીંયા બેઠા હે, એ નહીં આવે. છોકરા ખાઈ લઈને પછી જ જશે. એટલી બુદ્ધિ છે.
આગ બંધ કરો ની, ખુલતા નહીં મારી કસમ.
હા
કસમ આપેલી છે.
હા હા હાલ્યો.
ખોલો.
એ લસણની ચટણી બનાવી નાખી એને ક્યારની. ઓહો, હું એને ક્યારનો કહેતો મેં લસણની ચટણી બનાવ મારી આટું.
તમે મને કીધું જ ના.
અરે મેં આગળ કીધું ને મારી આટું બનાવી નાખો એમ.
એટલે હા, ધમુ એ છે ને હમણાં મારી પાસે, હું ચા બનાવતી હતી ને તો મારી પાસે આવ્યા, કે મને લસણની ચટણી કરી દે. મેં કીધું કઈ જવાબ જ મેં નો આપ્યો, ઇગ્નોર કરી દીધા. પછી મેં આંખ બંધ કરો તો એને સરપ્રાઈઝ આપી.
લસણની ચટણી સરપ્રાઈઝ સાંભળ્યું ને તમે? લસણની ચટણી સરપ્રાઈઝ.
હા,
અને ખાસ કરીને જે અમે પહેલાં અહીંથી રહેવા આવ્યા હતા ને ભાવનગરની અંદર, ત્યારે અમે બનાવતા, ત્યારે બહુ મસ્ત લાગતી ને આજે એ ટાઈમ પછી આજે બનાવી છે. ચાલો નાસ્તો કરી લઈએ. હા, એડિટિંગ બાકી છે હજી. હવે થાર છાંય મૂકી આવજે ને તું,
એ તો મૂકી આવીશ. કાઢવામાં વાંધો આવે છે ને, એને મૂકવામાં થારને વાંધો નહીં આવે, કેમ કે ઢાર આમ રહ્યો એટલે નીકળી ઉતરી જાય.
કે પલટી ન મારી જાય.
પલટી મારી ગઈ હોય તો હું ખોટી પીચાઈ જાઉં ને.
બપોરના થઈ ગયા છે અત્યારે એક, અને અમે લોકો અત્યારે કામ આવી ગયું તો અમે લોકો જઈએ છીએ રાજુલા. એ પણ આજ થાર નહીં પણ ગ્લાંજાના પડી હતી, ગ્લાંજા લેવા જવાની છે અને એ પણ આ ગાડી લઈ જવાની છે. અને પલક પણ સાથે આવે છે. તો ચાલો ગાડીમાં બે પલક અત્યારે પોતા મારે છે. પલકને અત્યારે એડ કરીને એડમાં એડમાં એક કલાક કાઢી. ઝેડું તને તારું ઝેડ્યું?
હા,
તને તારું ઠેકાણું છે તારું જડે?
વાવ, એ મારો ફ્રીજ છે, મારો ફ્રીજ.
આનું ફ્રીજ ફરે જો, પલકનું ફ્રીજ ફરે. ફ્રીજ છે.
અરે વોશિંગ મશીન
માણસને ગાડીની જરાય નથી પડી, કેટલા લીટા છે હજી હમણાં લીધી તોય. હાલો ને ગાડી તું અંકારવાની છો?
ચલાવી લઉં પછી શું કહેવાય, પછી ચાલશે ને, વાંધો નહીં આવે ને? હાલશે
હાલ ધક્કારો, હાલો બેઠો, હાલો આગળ.
હાલશે હાલશે, ચલાવવાનું નથી ને?
હા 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 ચલાવો, હાલો.
મિલનબેન કે શું કહેવાય, હાથ પગ ઠેલી લઈને જવા પડશે તો હાલશે ને? હાથ પગ ઠેલી લઈને જવા પડશે તો હાલશે ને એમ?
હાલો અંકારો.
હાચે
લેવા વાળી જોઈએ પણ હું લઈને લાવે.
મસ્ત ગાડી.
હેલિકોપ્ટર.
આ તો બહુ આઘી નથી, આ તો મારા માથે આવી ગયું. વાહ, આનું સ્ટીયરિંગ કેટલું મસ્ત છે થાર કરતા.
હાલો હાલો, એ જોવાનું છે કે મસ્ત કરવાનું છે?
ઓ એ આમ જો,
એવું પડે એ આ ભારે ગયું.
કहाँ કहाँ से આતે हैं ऐसे લોગ.
અરે અરે, હાલ છે, હાલ છે, હાલ છે, ચલો.
ચલાઈ લો ચલાઈ લો, માર નથી ચલાવી, મને ન આવડે એવું. નહીં નહીં, આ
હાલો સ્વીચ દબાય એટલે સ્વીચ આગળ આવી જાય.
કઈ ના થાય, પાછળ જો બાજુ.
કઈ સ્વિચ? અહીંયા સ્વિચ જ નથી. આ તો પાછળ વહી ગઈ. હા, આગળ આવી. પણ હવે ખસ ત્યાંથી, મારો વજન જોઈને બિચારી આઈ ખોતી બંધ થઈ ગઈ.
હાલો લેટ થાય છે.
પણ મને આમ જ કેમ ગાડી કાઢવી? ખોટી ક્રેચ એક તો પડશે, નવી ગાડી છે, હજી મહિનો નથી થયો આને.
હાલો હા કો હાલો બ્રેક બ્રેક રાખ્યો,
પેલા આવો ને બાપા, બીજું કઈ નહીં.
હા,
ખબર તો પડે છો.
ડી
બ્રેન બ્રેક કાઢશો કે
મારે એ આ કા આ ગાડી અલગ હોય ને થોડીક આમ.
સ્ટેરિંગ ધીમે ધીમે? દરવાજો ખુલ્લો તારી સાઈડનો.
ક્યાં હે?
જોરથી બંધ કર.
હા,
બ્રેક નો મુકતી ને ભાગવા મળશે.
ઓ બાપા, આમ તો જો ને વજન હજી બંધ નથી થતું.
લે દરવાજો બંધ કર હરકો. રેડી.
આ બે થાર નો એક ટલું છે આ.
વેલ્યુ કાઢે થાત નહીં હતો.
ના ના, થાર તો થાર છે ના. એ મહિન એ આમ કેમ ગઈ?
જો જો વાળી લીધો, પાછું વાળી.
સીધે કર સ્ટેરિંગ.
તો સ્ટેરિંગ તો સીધું જ છે.
આખો આટો. બસ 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 બસ.
હાલ હા મૂકો રો.
ક્યાં જવું હશે? વાવ, થઈ ગયું ડન.
ડન થઈ ગયું.
હા, હવે સીધું જવાનું હોય કે
રસ્તો હોય ને જવા દ્યો.
મતલબ કે આમ લેવી છે કે આમ લેવી એમ?
સીધી સીધી ઘરે જવાનું છે આપણે. બ્રેક ધીમે ધીમે મરાય, બ્રેક ધીમે ધીમે.
હા હા, પણ ઓલા શું કહેવાય, ઈકો વાળા ભાઈ ફૂલે ફૂલ વહી ગયા.
અમે બેઠા.
ઈ કે આ છોકરી ચલાવે ને એટલે ઈ કે હું હેલો વયા જાઉં, નકર વારો નહીં આવે.
વયા જ ગયા.
હાલો આંકે રાખો. હાલો હવે
ભાઈ હામુય નથી હેરાવ.
એટલે આ સીટ ઉપર બે ને ગમે સ્કોર્પિયો ની કામની એટલે આમ
બ્રેક તો મૂક.
બ્રેક તો મૂકેલી જ છે,
સ્ટેરિંગ સીધું કરો.
સીધું જ છે,
ઓકે રેડી. હાલે રોડ ઉપર જ હાલે છે કે આપણે અહીંયા જોવાનું?
રોડ ઉપર જ છે.
રોડ તારે નાને જ જોવાનું.
અહીંયા આવું નથી જોવાનું.
હાલો ભાઈ હવે ડ્રાઈવર જ્યાં ત્યાં હાકે ને ત્યાં અમે ચૂપચાપ રહીએ છીએ, એટલે કે અમારે હેન્ડ બ્રેક પકડવી પડશે ભાઈ.
સીટ બેલ્ટ
હા બાંધી ચાલો
સ્મૂથ છે,
સારું જ છે.
લેવી પડે એમ લાગે કે આવડે. એ સ્પીડ બ્રેકર આવી ગયું, દેખાણું નહીં.
ભાઈ. રૂ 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 તામાં લાગશે નહીં એટલું.
ઓહ, કોઈ આઈલો નહીં.
તો ફાઇનલી ભાઈ પલકે હંકારી છે બે કિલોમીટર ગાડી. પછી મેં કીધું વાર લાગશે ને કરતા ઉતારી લે. ક્યાં ગઈ? તો ફરીને અંદર બે ગઈ, ખબર ન પડી. આ તો અહીંયા આવી.
એ ભગવાન,
એ કેવો એ કીડીમાં બે.
પણ પાછળ આપણે કરી દેવાય ને બરાબર.
આ બોલો કેવું લાગ્યું હવે?
મસ્ત. આપણે લેવીશ
કેદી લેવી?
બે વાર પછી થોડીક આમ થઈ જાવ ને આની લાયક ત્યારે.
કેમ તો આના લાયક નથી?
ક્યાં ગયો આ? અહીંયા.
કેવું એક ફરી કહી દે ડ્રાઇવિંગ છે એટલે હંકારીને કેવું લાગ્યું તને? એટલે આ તો
બહુ મસ્ત છે. સ્ટેરિંગ મને વધારે ગમ્યું ગાડી કરતા.
બાકી કઈ લેવા નથી ને?
નહીં, બાકી બધું મસ્ત છે, પણ સ્ટેરિંગ ખાલી આમ કરો ને તો આખું આમ થઈ જાય, અને થારમાં આમ કરીને ત્યારે થાય.
હાર્ડ આવે.
પણ બંને સારું છે આમ તો, આ પણ વધારે સારું છે.
એટલે પાછું
આ વધારે સારું. છેલ્લે વારે પાછું લાવે, વારે પાછું લાવે, અમારે સમજવાનું શું?
બંનેની આબરૂ થોડીક રાખવી પડે ને એ ભાઈ અને તમે તો પછી.
આમાં જો આનું સ્ટેરિંગ છે ને એક આંગળીએ વરવું તો વળે. હમ
વાવ, મહિન્દ્રા વાળા પણ એમ છે હો.
પછી થારનું ન વળે.
મારા શોરૂમ ખોલ નાખો મહિન્દ્રાના. હાય, વાહ, ધમુ ચલાવે છે. શું કહેવાય, સ્કોર્પિયો એન
લાગે કેટલી સ્મૂથ આવે.
લેવાની જ?
હે હમણાં નહીં, હમણાં નહીં, આપણે ફોર્ચ્યુનર લેવાની.
લેવી જ નહીં, મહિન્દ્રાની જ ગાડી લેવાની.
નહીં, ફોર્ચ્યુનર જેટલી ફોર્ચ્યુનર જેટલામાં યુએસમાં વિદેશમાં થાય ને
એ ત્રેવીસ લાખમાં તૈયાર થાય અને
અહીં ત્રેવીસ તારમાં ત્રેવીસ લાખમાં તૈયાર થાય, પચીસમાં તૈયાર થઈ ગઈ.
આ એટલામાં જ થાય છે, એની કરતા એક લાખ સમથિંગ વધારે, એક બાવીસમાં ને ત્રેવીસ.
ઓલું ટેક્સ લાગતા એટલામાં પહોંચી જાય પચાસ આજુબાજુ, અને આ ટેક્સ સાથે ઇન્ડિયામાં રહ્યું એટલે આમાં ટેક્સ ઓછો લાગે એવું હોય ને, એટલા માટે અહીંયા આપને કેટલા ઓગણત્રીસમાં પડી ને, સત્યાવીસ કે ઓગણત્રીસ એવું આજુબાજુ પડી, અઠ્યાવીસમાં પડી છે.
એમ. હમ અઠ્યાવીસ અઠ્યાવીસ ઉપર જાય, ઓગણત્રીસ ઉગવા આવે.
હમ વધારે નહીં, ખાલી ચાલીસ હજારનો હપ્તો આવે.
ઓલો મન વધારે ગમ્યું આમાં. શું કહેવાય, પેલો મિલનભાઈ ફોનથી કર્યું હતું તો ગાડી
હા,
હા.
આખી શરૂ થઈ ગઈ હતી, ઘરે હતા.
ગાડી છે ને મોબાઈલથી ચાલુ થાય.
હા, બાપરે,
મહુવા પહોંચ્યા ને મહુવા પહોંચતા અને શું કહેવાય શેરડીનો રસ પીવો છે.
વાવ,
એટલે મેં બોલતી કેમ નથી, એટલે નથી બોલતી એમ કે ને.
ભૂખ લાગી હતી ને એટલે.
અચ્છા, કેવો છે?
મસ્ત મીઠો હોય છે એકદમ.
મસ્ત છે ને? પહોંચી ગયા ઘરે અને મહાદેવના દર્શન કરીને ગ્લાંજા લઈને નીકળી જવાનું છે પાછું. મહાદેવના દર્શન પણ તમે કરી લો. ગામડે છે ને કેરી બહુ મોટી મોટી થઈ ગઈ હવે, અને હવે એક બે મહિનામાં તો કેરી ફૂલ પાકી જવાની છે. પણ એક બે મહિનામાં તો વરસાદ એ પાછો આવી જાય ને, વરસાદના બે મહિના રહ્યા. સ્કોર્પિયો એનની ખાસિયત શું છે ખબર? આ ગાડી અહીંથી ચાલુ થઈ જાય, જોજો સ્ટાર્ટ એન્જિન, જો ઉપડી જશે, ચાલુ થઈ ગઈ આનાથી. પછી અહીંથી ઓફ કરવી તો ઓફ પણ થઈ જાય, એન્જિન સ્ટોપ, બંધ થઈ જાય ગાડી. અમુક વાર થઈ ગઈ બંધ,
શું અમુક વાર
કેમ પણ બંધ થઈ ગઈ ફુર દિન.
ગાડી તો ગાડી છે. તો મહાદેવ મહાદેવ, વાગોમાં થઈ ગયા છે પોણા ચાર અને અમે લોકો છે ને ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. બકી જાવ હવે કંઈક.
હા ચાલો, મમ્મીને પગે લાગી લીધા, પ્લસ કેરીની મસ્ત મસ્ત ઓલી ખાધી ખાટકી કે શું કે
ખાટી કેરી મસ્ત મજાની ચટણી મીઠું નાખેલી ખાધી અને મેં મારા માટે લીધી છે. ક્યાં ગઈ? ક્યાં હતી ને?
કઈ નહીં, ઘરે જઈને દેખાડજે ને.
હા, ઘરે જઈને બતાડીશ. અને શું કહે, મમ્મી શાકભાજી લેવા ગયા ને તે કે ઓલી ગાડી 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 આરી ગડી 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 એ ભાવનગર હતી, ભાવનગર થી અત્યારે અહીંયા પહોંચી ગઈ.
રાજુલાની.
રાજુલાની છે.
ક્યારના ઘરે પહોંચી ગયા હતા ને અત્યારે અમે લોકો અત્યારે આને જમાડવાના હતા બાકી, કેમ કે અમે આખો દિવસના ભૂખા હતા એના માટે. હવે એણે જમી લીધું, હવે અમારું જમવાનું કમ્પ્લીટ થઈ ગયું, તો આપણે જમે પણ જમી લઈએ. હાલો હાલો, ઉપર જવું પડશે. આલુ મટરનું શાક છે આજે અને રોટલી છે. ચાલો જમી લેવું. તમે કઈ કહેશો?
કાંઈ કેવું નથી, ભૂખ લાગી છે ફૂલ. અત્યારે જમવાનું છે, બસ જમવાનું.
સવારનું અત્યારે મળ્યું.
હા, સવારે મળ્યું તો પછી
આલુ મટરનું શાક અમે ઓનલાઈન મંગાવ્યું છે. કેવું બન્યું પલક હતા?
મસ્ત બનાવ્યું છે મેં આલુ મટરનું આજે સબ્જી.
ફાકા નહીં, એકચ્યુઅલી થોડુંક વ્યાજબી બોલો.
જમી લો, ચલો, ઠંડુ થઈ જશે, નહીં ભાવે. ગાઈઝ, આઈને આપણે જમીને છે ને વાત કરીએ.
તો જમી લીધું?
હમ
જમીને અમે જઈએ છીએ, એક કામ છે મારા ફ્રેન્ડના ઘરે. એમનો મોબાઈલનું ચાર્જિંગ છે ને મારી પાસે રહી ગયું. વ્લોગમાં તો બાકી એમ કહેતા હતા પહેલાં કે મેં શૂટ નથી લીધું કે ચાર્જિંગની જરૂર નથી ભાઈ મારે, કાંઈ લઈ જાઓ તમે તો મારે મારી ગાડીમાં ઓટોમેટિક ચાર્જિંગ થાય છે. તો અત્યારે ઓટોમેટિક ઘરે થોડું ચાર્જિંગ થાય થાય. તું કેમ હાવ લબડી ગઈ છે?
મને ઊંઘ આવે છે.
હા તો હુઈ જા બોનેટમાં, ચાલ હુઈતી રહેજો. રેડી? એમ નમ રહેજે. રેડી? સ્ટાર્ટ કરો ગાડી. લે ને, ઊભી શું કામ થઈ ગઈ? હોઈ ગઈ જો તો. અમારે વેન કર્યું. હું વેન છે તમારું?
આ વાંચવા દે ને.
પલક, હું વેન છે?
હા, ગોલા ખાવા જવાનું. તો અત્યારે છે ને વાગવામાં થઈ ગયા છે.
નહીં લીધું તો બોલો તો કેમ પછડાય તું?
ઓનલાઈન ઝોમેટો દાદાને ફોન કરીશ, ઝોમેટો દાદા તમારું કામ પડ્યું, આવી જાઓ, આવી જાય.
નાની અમથી જગ્યામાંથી અંદર જાય. ઉભર ઉભર આમ બધે જો આવી ગયા કા पतला होने का फायदा उठा रहे हैं लोग.
हाड पिंजर सब जगह जल सकता है और सर चढ़ सकता है, जा सकता है.
हाँ क्या? हाड़ पिंजर सब जगह जा सकता है.
થોડી ભીડ પડે પગમાં, મતલબ કે વાગે હે બધું, પણ ડન.
I think અમે બસો થી ત્રણસો કિલોમીટર ફેર્યા પછી ગોલો મેળવાનો.
આંખમાં લાગ્યું.
આખું ભાવનગર ફરી ગયા, ગોલો બહુ મસ્ત મળ્યો પણ.
હા, છે ને ધમુના ફ્રેન્ડ છે મિલનભાઈ, લાવ્યા છે ગોલો ખાવા માટે. અહીંયા એટલી જગ્યાએ ફર્યા પણ ક્યાંય સરખું આમ શૂટ નહોતું થતું. એક જગ્યાએ સારા પણ આમ બહુ બધું હતું, ટ્રાફિક બહુ હતું. પછી છે ને મિલનભાઈ અહીંયા લઈને આવ્યા, તો આ ગોલો છે ને મેં કેડબરી મગાવી છે, કેમ કે કેડબરી મને બહુ ભાવે છે. ચલો તમે જાઓ ત્યાં, હું ગોલો ખાઈ લઉં. ચલો મહાદેવ.
ચાલો આ વિડીયોને આજે એન્ડ કરીએ અહીંયા, કેમ કે સાડા અગિયારની પણ બાર વાગવા આવી ગયા છે અને પૂરેપૂરો હાવ થાકી ગયો છે. ચાલો મહાદેવ, I hope કે તમને વિડીયો સારો લાગ્યો છે. બાય, કાલે નવા વિડીયોની સાથે મળીએ. ખોટું બોલે એવું કહીશ.